સુરતમાં કાયદો હાથમાં લેનારાઓ વધુ એક આતંક સામે આવ્યો છે. રિંગ રોડની અનમોલ માર્કેટના નામે વાયરલ થયેલા વિડીયોમાં એવું જોવા મળ્યું છે કે દુકાન માલિકે ચોરીના આરોપમાં બે કર્મચારીઓને કપડાં કાઢી નગ્ન કરી ફટકાર્યા, જે વિડીયો વાયરલ થતાં પોલીસે તપાસ હાથ ધરી છે. બે આરોપીઓને ઝડપી પાડ્યા. સુરતમાં મોટી સંખ્યામાં ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે. માર્કેટોમાં અસંખ્ય લોકો કામ કરે છે, જેમાં ટેક્સટાઇલ માર્કેટની એક દુકાનમાં બે યુવકોએ તાલિબાની સજા અપાઈ હોવાનો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયો દસ જૂનના રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટનો હોવાનું જાણવા મળી રહ્યું. એક દુકાનમાં બે શખ્સો દ્વારા ચોરી કરવા આવ્યા હતા અને તેમને ઝડપી પાડી દુકાન માલિક દ્વારા બંને શખ્સોને નગ્ન કરી માર મારવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. બંને યુવકોને એક બાદ એક બધાની વચ્ચે લઈ જઈ લાકડાના દંડા વડે ફટકા મારવામાં આવ્યા. એટલું જ નહીં, પરંતુ તેમને કાન પકડી ઉઠક બેઠક પણ કરાવવામાં આવતી હોવાનું વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે. તો બીજી તરફ કેટલાક લોકો દ્વારા આ તાલિબાની સજાનો વિડીયો બનાવવામાં આવી રહ્યું હોવાનું પણ જોવા મળી રહ્યું છે. બીજી તરફ વિડીયો વાયરલ થયા બાદ ત્વરિત પોલીસે તપાસ હાથ ધરી બે આરોપીઓને ઝડપી પાડ્યા. તો ચોરીની શંકા બે યુવાનોને છ લોકોએ સાથે મળી માર માર્યો હોવાના આક્ષેપ કરાયા છે. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
Surat Salabatpura police station વિસ્તારમાં આવેલ ટેક્સટાઇલ માર્કેટમાં દસમી જૂનના રોજ સવારે સાડા દસ વાગે એક ઘટના બનેલી હતી, જેમાં ભોગ બનનાર જે છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે સેન્ટિયા ઉર્ફે પ્રદીપ નાના મોરે, આ બંને ત્યાં આગળ રોજબરોજ મજૂરી કરી સાડી કટિંગ, સાડી ફોલ્ડિંગ, ધાગા કટિંગ, પોટલા ઉંચકવાનું, આ રીતનું છૂટક મજૂરી કામ કરી અને પોતાનું પેટિયું રળતા લોકો છે. આ લોકો તે દિવસે સાડા દસ વાગ્યાના સુમારે માર્કેટની અંદર મજૂરી કામ શોધવા ગયા હતા, ત્યારે બસો દસ નંબરની દુકાન આગળ ઊભા રહીને વાત કરતા હતા, ત્યારે કેટલાક વેપારીઓ એમની પાસે આવી અને તમે ચોરી કરવા આવ્યા છો એવા આક્ષેપો મૂક્યા અને ત્યારબાદ દુકાન નંબર બસો તેર છે જે નંદિની ક્રિએશન, એની અંદર લઈ જઈ આ જે ભોગ બનનાર છે જીતુ ઈશ્વર વાઘ અને રાજ ઉર્ફે પ્રદીપ નાના મોરે, એ લોકોને દુકાનની અંદર લઈ જઈ એમને અપમાનિત કરવામાં આવ્યા, એમની સાથે ગાળાગાળી કરવામાં આવી, નિવસ્ત્ર કરી અને એમને લાકડી વડે માર મારવામાં આવ્યો, ઈજા પહોંચાડવામાં આવી. આ બાબતમાં વિડીયો બન્યા હતા અને પછી આ ઘટના જે છે અનમોલ માર્કેટની અંદરના ભાગે બનેલી હતી. આ વિડીયો ગઈકાલે તારીખ અગિયારના સાંજના સમયે પોલીસ કર્મચારીના ધ્યાનમાં આવ્યા. એમણે તાત્કાલિક થાણા અધિકારી અને ઉપરી અધિકારીનું ધ્યાન દોર્યું. પોલીસે સુઓ મોટો એક્શન લઈ આ જે ભોગ બનનાર છે એમને એમના ઘરેથી શોધી કાઢ્યા અને એમની ફરિયાદ લીધેલી છે, એમનું મેડિકલ તપાસ કરવામાં આવેલી છે. પૂછપરછ બાદ આ ઘટનાની અંદર જે ત્રણ વેપારીઓના નામ હાલે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યા છે એ પૈકી વૈભવ ભાલોટિયા, નીતિશ કેટિયા, આ બંનેને ડિટેન કરી દેવામાં આવેલા છે. રવિ જયપુરિયાની શોધખોળ ચાલુ છે અને હાલે પોલીસ ઘટના સ્થળની આસપાસના જેટલા પણ સીસીટીવી કેમેરા છે એ સીસીટીવી કેમેરા મેળવી રહી છે, ફૂટેજ મેળવી રહી છે અને ફૂટેજના આધારે આમાં જેટલા પણ અન્ય લોકો સંડોવાયેલા હશે એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.